કંકાવટી ગ્રુપ દ્વારા વનમાં બોલે મોરના શીર્ષક હેઠળ યશવંત નાટ્યગૃહ ખાતે લોકસંગીતનો કાર્યક્રમ યોજાયો. કંકાવટી ગ્રુપ દ્વારા પદ્મશ્રી દિવાળીબેન ભીલના વરસાઈ ગયેલા ગીતોની યાદમાં એક સ્ટેજ પ્રોગ્રામનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સ્ટેજ પ્રોગ્રામનો કાર્યક્રમ વનમાં બોલે ઝીણા મોરના શીર્ષક હેઠળ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકસંગીતના વિવિધ પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં ગાયક રાજેશ્રીબેન પરમાર, શ્યામભાઈ મકવાણા, રાજુભાઈ ઠાકોર, ધવલભાઈ પરમાર, જલ્પાબેન બાંભણિયા, અંકિતાબેન ચૌહાણે વિવિધ ગીતો ભજનો રજૂ કર્યા હતા.
ઓ રાજ રે, આ ઘઉંની રોટલી મોડી મોડી લાગે. ઓ રાજ રે, આ ઘઉંની રોટલી મોડી મોડી લાગે. મને શીરો પૂરી ભાવે, મને કેર કાંટો વાગ્યો, મને કેર કાંટો વાગ્યો. ઓ રાજ રે, આ ઘઉંની રોટલી મોડી મોડી લાગે. મને શીરો પૂરી ભાવે, મને કેર કાંટો વાગ્યો, મને કેર કાંટો વાગ્યો. ઓ રાજ રે, આ વાવડીના પાણી ભરવા ગયા તા. ઓ રાજ રે, આ ધોરાજીના ઢોલિયા ઢળાવો, આડા પડતલડા બંધાવો, અને મારા અડવા લાગે. મને કેડ કાંટો વાગ્યો, મને કેર કાંટો વાગ્યો. ઓ રાજ રે, આ વાવડીના પાણી ભરવા ગયા તા. મને કેર કાંટો વાગ્યો, મને કેર કાંટો વાગ્યો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી ભાવનગરમાં કંકાવટી ગ્રુપ દ્વારા રાજશ્રી પરમાર અને અમુલ પરમાર દ્વારા વનમાં બોલે ઝીણા મોર, પદ્મશ્રી દિવાળીબેન ભીલની આ સાતમી પુણ્યતિથિ છે, તો એ નિમિત્તે લોકગીતો અને જે કોકિલકંઠી છે, જેના ગીતો ભારત તો ઠીક, ભારતની બહાર પણ એટલા વખણાયેલા છે અને એમ કહેવાય કે એના ગળામાં તો કોયલ જેવો સુંદર અવાજ હતો અને એકદમ દેશી અભણ બાળ, જેને કહેવાય ને કે કાદવમાં કમળ ખીલેલું હતું એનું એવું ગળું, એવું કોકિલ કંઠું, જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એક સરખું ગાયું, એક સરખું ગળું. એની સ્વરાંજલિ રૂપે અહીંયા યશવંતરાય નાટ્યગૃહમાં આજે અઢાર તારીખે આયોજન કરવામાં આવ્યું છે અને બહોળી સંખ્યામાં આજે પુષ્કળ લોકો, એ જે આપણી પરંપરા છે, લોક સંસ્કૃતિ છે, એ જો તમે જાળવો તો એને જાળવવાવાળી સંખ્યા તો આવે જ છે. બહોળી સંખ્યામાં એ લોકો સાંભળવા અને માણવા આવ્યા છે. તો કલાકારોમાં પણ શ્યામભાઈ મકવાણા, રાજશ્રી પરમાર, ધવલભાઈ પરમાર, અલગ અલગ વાદ્યમાં પણ એવડું મોટું છે અને સંસ્કૃતિને જાળવી રૂપે આ એક પ્રોગ્રામનું અહીં આયોજન કરવામાં આવ્યું છે.